તમારી લારી વાઘુજી.
હા તે મારી જ છે ને, એમાં કહેવાનું ચો આવે તારે?
હવે કહેવામાં તો તમને ઘણું બધું કેવું છે વાઘુજી મારે.
શું કહેવાનું કહી દો હડો.
મારી વાત સાંભળો. આ લારી જાણી મારા ઘેર પડી હતી ને તાણી બાસ્કુજી મારા ઘેર આયા હતા અને ઈવને મને કીધું તું કે લારી ગોતવા વાઘુજી લાકડી લઈને ફરી. પછી મેં એવું કીધું ખબર ઈવન કે વાઘુજીને મારે ઘર જેવો સંબંધ છે. અરે મને એક શબ્દ નાખી અને તમે મારી આટલી શરમ રાશી નહીં.
સામાન હતો તો લારી પૂછી ના લઈ જવાય.
વાઘુજી, તમારો સંબંધ અને મારો સંબંધ લાખ રૂપિયાનો હતો એટલે હું તમને પૂછવા નતો રહ્યો ભાઈ.
હા એટલે ચોથી પૂછવા રો, મોય પૂડા ભરવા તા એટલે ચોથી પૂછવા રો તમે.
વાઘુજી, હું હજી તમને કહું છું કે મેં પુડાવામાં વધારે નહીં ભર્યા.
એટલે વધારે નહીં ભર્યા તો પછી આ પૂડા ભરવા લાયો, હું ધંધો કરવા લાયો છું શાકભાજીનો.
હવે જે થઈ ગયું થઈ ગયું અને મારો વોક હતો એટલે મેં તમારા હાથની માર કાઢી ભાઈ.
ના ના, ઉડ્યો આવ્યો કણ હેડ હોય ઘેર.
હા, હું મારા ઘેર જ જઉં છું અને જતે જતે એટલું કહું છું તમને કે મારો ભગવાન બહુ મહાન છે અને તમારો સમય આવશે એટલે તમે આ ખેગરના પગમાં આવશો.
હવે તારા ગંધાતા પગમ હું શું કરવા આવું?
આવશો, જોઈ લેજો, આવશો.
તાણી પનોતી. હવે હારી લારી જે દાડે હું ગોમમાં લાયો ઈ દાડાને એક દાડો હરખાઈ આવતી નહીં, ગમે તે ગમે તે રીતે કજ્જો થાય છે. હવે ઓનું કોઈ લાકડું ખરાબ આવ્યું, કોઈ લોખંડ ખરાબ આવ્યું કે પછી જે વખત લેવા જો એ વખત કોઈ પડ ચોકડિયું થઈ ગયું. હારી લારી રાખવી નહીં, આ લારી કોક ઊંધું કરાવશે. હારું તો નહીં કરાવે પણ જેલ તો મોકલશે જ, કારણ કે કાયો થઈને એક આધાન તો છોડવું જ પડશે મારે. મારા વર્ષે લારી લઈ દો તે પૂડા ભરી દે તોય ઘેર આવીને પાછા દાદાગીરી કરી લ્યો. મફુજી બોલ્યા હતા એમ ને કે લારીનો વળ કરી કાઢો. હવે લારીનો વળ તમારે જ કરવો પડશે. હવે અરે લારી તમારા ઘેર જ આવશે, મારે મારા પૈસા જોવી, બીજું કોઈ નહીં.
હા, આયો આયો, હાલત 5 મિનિટ ઉભા રહો, હાલત આવું. હોય હોય, હા હા, કેટલા ઉભા છો તમે કહો? ચોકડી પર ઉભા છો? શું છે વાઘુજી? એક મિનિટ, શું છે વાઘુજી?
શું બોલ્યા તમે હમણાં?
હા,
શું બોલ્યા હતા યાદ કરો.
વળી શીખર ચાણે શું બોલ્યા?
આરી લારી પેલા લેબડા પર ઊંધી લબડી રહી હતી એ વખત તમે શું બોલ્યા હતા?
હવે એ વખત તો વાઘુજી તમને કીધું તું કે તમે સુખ શાંતિ ધંધો કરો ને તમારો સ્વભાવ સુધારો ને તમારી જીભ પર ગોળનો રવો રાખો, તો પછી કૂતરા જેવો સ્વભાવ ના રાખવાનો હોય.
એવું નતા બોલ્યા.
એવું જ કીધું હોય? બીજું શું કીધું હોય?
ના, બીજું કીધું તું, મને યાદ છે.
શું કીધું તું?
તમે એમ કીધું તું કે તમે સુખ શાંતિ ધંધો કરો ને પછી હવે કજ્જો કર્યો તો પછી અમે ભેગા થઈને લારી નાખશે કબાડીમાં જઈ.
હા, એ તો શું નવાઈ છે, વ્યવહાર છે.
હા એટલે અમારે લારી જો અમને તારી નહીં બરોબર, ઓના ટાયર શિખર શાહ પગના આવી જશે ને ખબર પડતી નહીં. એટલે રોજ કજ્જા થાય છે, એક દાડો ખેગારીઓ લઈ જાય છે ને એક દાડો પેલો ડાબડી મૂઠો લઈ જાય છે. એટલે અમારે એવા કજ્જા કરવા નહીં ને અમારે લારી કબાડી નાખવી નહીં.
વાઘુજી, બધા તમારા વોક છે,
હા એટલે અમારા વખત તાણી તો લારી રાખવી નહીં અમારે.
મેન તમારો સ્વભાવ.
હારું હારું, એ તો બીજા તો બધા સ્વભાવના જબર છે.
તમારો સ્વભાવ ધંધો તમને કરવા દેતો નહીં.
હા, પણ અમારે ધંધો કરવો જ નહીં ને હવે.
તો શું કરશો હવે? આ મારા બાયણે શું કેમ લાઈન ખડાઈ લારી?
હા, તે તમે બોલ્યા હતા, તમે બોલ્યા હતા કે લારી તમે કબાડીમાં નાખી આવશો એટલે લારીનો વળ કરી આલો.
શું બોલ્યા હતા?
મને ચોખ્ખી વાત છે હવે.
હવે પણ હેજી વેજી તો મારે જેવી રીતના કબાડીમાં જઈને નાખી આવી.
હા, તો પછી કબાડીમાં ના નાખવી હોય અને લારીનો વળ ના કરવો હોય નહીં તો પછી મને છૂટાઈ દો. પછી મારી લારીને ચિયો કાડાવડું નખરું કરશે ને તો પછી એનું માથું ફોડી નાખ્યું હું, પછી કહેવા ના આવતા.
હા, તમારે આટલે વાત પડી છે, તમારે માથા જ ફોડવા છે.
હા, તો એ તો ચોખ્ખી વાત છે ને તાણી.
આવી રીતના કોઈ ધંધાવાળાને કોઈને માથા ફોડ્યા હતા? અને જે માથા ફોડતો હોય એને ધંધો થાય આવી રીતના ધંધો કરી કે
ના ના, બીજા તો કોઈ હેરાન નહીં કરતા. બહારના ગ્રાહક શાકભાજી લેવા આવ્યા હતા, આપણે સુખ શાંતિ લઈ લઈને જતા રહેતા હતા. ગોમના જ નખરા કરી આવી આવી.
ગોમના ને તમારે કેમ છત્રીનો આંકડો થયો છે?
હા, એટલે અમારે છત્રીનો ઓકડો રાખવો જ નહીં. અમારે લારી જ નહીં રાખવી, લારીનો વળ કરી આલો, લારીનો વળ કરી આલો.
હા, આ તો કશો વાંધો નહીં, મેલજો મારે ઘેર હેડો.
હા, તે 10,000 રૂપિયા આલજો લારીના. હેડો.
ઓ તારી પોટકું બધવા આયા છો તમે તો.
પોટકું બધા નહીં, આ 10,000માં બની હતી લારી.
વાઘુજી અભળો મારી વાત કે આ મોબાઈલ આપણે દુકાનમાં લેવા જ નહીં તો લાવે એટલી કિંમત પાછો હાલવા આવે એટલે ના આવે.
આ તે મોબાઈલ નહીં, હારી લારી છે, મોબાઈલ નહીં.
હા, તો પછી આ કેટલા દાડા તમે ધંધો કર્યો?
એક દાડો વળી, એક દાડો ધંધો કર્યો છે, પછી તો ચો ગોમ વાળાને હરખાઈ આપવા દીધી.
હા, ચમ તમે મુહૂર્ત કર્યું, ધંધો કર્યો, ઝઘડા કર્યા, એક બે જણાને માર્યા, તો પછી ગહમણ ના આવે?
એ તો બધું ના આવે કે એ બધું આમાં ના આવે. ના રે, મને તમે તારા આલજો 10,000 રૂપિયા હડો.
10,000 કોઈ નહીં, તમને 8,000 રૂપિયા આલ્યું હેડો.
8,000 કોઈ નહીં, હવે તમારું નહીં મારું નહીં, 9,500 આલી દો.
ઓહો વાઘુજી, 9,500 ના હોય, 8,000 રૂપિયા તમને આલ્યું. તમને પાલવતું હોય ને તો લારી મેલજો.
હવે છેલ્લે કહી દો તમે 9,000 આલી દો, 9,000 આલી દો.
હા, ખરેખર વાઘુજી તમારાથી તો ભરપૂર તોબા છે હો. હવે શું કરશો આ 9,000 નું?
9,000 નુકસો કમી ગમે તે કરતા, તમારે તો પૂછવાના આવે બધું.
વાઘુજી તમે દોઢું બોલો છો.
દોઢું જ બોલક તાણી.
વાપરો મારી વાત, આ લારી મારે હવે રાખવી નહીં.
એવું ના હોય.
આ લારી કોઈ હું ધંધો કરવા માટે નહીં ખરીદતો તમારી. આ તો ગામમાં ઝઘડો તમારા નામનો પડતો થાય ને એટલે લારી લ્યું છું. મારે તો પડે પડે કાટ જ થાય કે લારી.
સારું હેડો, હવે ભૂલ થઈ ગઈ હેડો, હવે નહીં બોલો દોઢું, દોઢું નહીં બોલો, ભૂલ થઈ ગઈ, લાવો હેડો.
હા હા બરોબર છે, ભૂલ તો થઈ ગઈ, પણ તમે ધંધો શું કરશો?
હવે મફુજી તમને એક વાત કહું, ઈમાનદારીનો ધંધો ચાલુ કરવો છે અને ધંધો એવો કરવો છે ને કે ગોમવાળાથી કોઈ લેવા દેવા જ ના હોય.
ચમ?
હા, ગોમવાળાથી કોઈ લેવા દેવા નહીં રાખવું.
હવે વાઘુજી અભળો મારી વાત કે ગોમવાળાથી તમે લેવા દેવા રાખો કે ના રાખો, પણ હવે જે ધંધો કરો ને હમી રીતે કરજો, જો ઝઘડો ના કરતા, નકે હવે મજા નહીં આવે. લો 9,000 રૂપિયા.
હા, તો ઝઘડા તો ચોય નહીં કરે, પણ હવે પછી ગોમવાળાને સમજાઈ દેજો કે મોય દખલબાજી ના કરે.
હા, એ તો બધાને સમજાયેલા જ છે, તમે સમજી જાજો ખુદ.
અમે તો સમજી ગયા તાન તો લારી હાલવા આયા હતા.
નકે હલાર તો જે ધંધો કરશો ને એ તમારો ધંધો ને તમે બે તમને આખા ગામવાળા ભેળા થઈને અમે કબાડી ખોને મેલી આવશે.
વળી પાછો આટલી ઘડા લારી હતી ને હવે પાછો મુએ મોય ભેગો આવ્યો.
હા, હલાર તમે આવશો, સુધરી જાજો એટલું કહું છું.
સારું સારું હેડો, પણ તમારી કિંમત આવશે વાની હો, નવી જ લારી છે.
હું વેકવા નહીં લીધી.
ઓવે ઓવે.
મારે ઓભળો મારી વાત, વાયકણ પડે પડે કાંટા જ ખાય લારી. આ તો તમે ગામમાં ઝઘડા ના કરો ને તમારા નામના ઝઘડા હેઠા પડે ને એ માટે જ લારી લીધી મેં.
ના ના ના, એ તો બરોબર છે, પણ આ ઈટો બીટો ખેંચવી હશે ને તો કોમમાં આવશે.
હા, એ તો બરોબર છે, ઘર ઘરનું કોમ થાય એમ તો સાંજના ભારા આવી.
હા હા એમ લ્યો હું જઉં તાણ હો.
હા હા સારું.
ખેગારજી, એ ખેગારજી, એ હેડો સાર લેવા. લે ખેગારજી, આબુ છે કે નહીં આબુ?
ચોકણ.
લે સાર લેવા.
હવે બાસ્કુજી, તમે ચોકણ સાલ લેવા જાહો ભાઈ.
ચમ
તમારે એક ખેતર હતું એ તો તમે શેડી નાખ્યું હે,
અમાર તો હોક છેડી નાખ્યું, ગમે એના માંથી પોટકો કરીને આવશે.
પણ ચો જઈને ઉભા રહ્યા પેલા.
અરે ગમે એના ખેતરમાં, એ ચો કોઈને નોમ લખેલો છે કોના ખેતરમાં જાવું?
હા હા, એ વાત સાચી વાસ્કુજી હો. ઉભા રહો, હું દાંતડી લાવું.
તાણી ફટાફટ આવો હડો. આ બપોર છે ને એટલી ઘડા પોટકો કરીને આવતા રહો.
બપોરે કોઈ હાજર ના હોય.
હા
હવે બાસ્કુજી, મેં એક નક્કી કરી નાખ્યું હે કે મારે ભેંસો હવે નહીં રાખવી.
શું ચમ?
આ બાસ્કુજી દાડો ઉગે અને કોકનામાં ચોરી કરવા જાવું ભાઈ, બધા દાડા હરખા ના હોય બાસ્કુજી.
આ એ વાત હાચી. તો પછી બે વીઘા વાઈ જો તાણે એના કરતી
મારે તો હાલ જમીન વાબી હે, પણ જો મળતી જ નહીં.
વાપી છે તમારે તો બે વીઘાનો વાળ તો હું તમને પાડી આલું.
વાબી જ છે તાણી. તમે જો બાસ્કુજી, તમે મને બે વીઘા રાશાતા હોય ને તો મારે તો કાલે જ જમીન વાબી છે ભાઈ,
હા વાઈ દો તમે તાર. અરે તમે તાર બે દાડા તમારા જમીનનો મેળ પાડી દો બસ.
તો તરત વાઈ નાખું.
અરે તમે તાર રસકા બાજરી વાઈ દો બધી.
હા હા,
અલ્યા તારી આ લારી તો વાકણ પડી છે. આ છે કરીને આઈને આપની પૂંછડી પર પગ મેલ્યો જ મફુજીએ. ચમ આમ કર્યું છે? હાલો હાજી બાજુ ઊંઘા કરે છે હું. આ મફુજી, આ મફુજી, આ બાર આવો, બાર આવો.
હા, શું છે વળી ભૂમતા કાકા?
ખીજવા આવેલો હાફ ચમ આ તમે આ વાગડા મેલો છે?
હા,
ખીજવા આવેલો હાફ ચમ વાગડા મેલો છે?
જો છે લારીમાં સાઈડે.
આજો આજો
હા, શું કહો છો ભૂમતા કાકા?
અરે હાફ કહું છું, વાગડા કેમ લાઈન મેલો છે?
હવે ભૂમતા કાકા નંબર આયા છે શું? લારી છે
આ તો એ કહું છું, લારી ચમ લાયા છો? વળી પાછો પેલો આવશે ને તો માથાકૂટ કે છે તારે થોડી.
ભૂમતા કાકા, હવે માથાકૂટ કરે એવું રાખ્યું નહીં.
કેમ
આખી માથાકૂટ મેં મટાડી દીધી.
શું કર્યું?
આ લારીના કારણે જ માથાકૂટ થતી હતી ને. આ લારી મેં વેસાતી લઈ લીધી. હા, આ લારી વેસાતી લઈ લીધી.
તમે લઈ લીધી?
ઓવે હવે એ તો ભૂમતા કાકા કોઈ કેવું નહીં, બધી મોટી લાખની.
કેટલા લીધી? ના ના, પણ કહો તો ખરી.
ના ના, શું કરવા?
હા પણ કહો તો ખરી, કિંમત તો કહો.
હા, એ તો 10,000માં લીધી.
એવું એમ?
ઓવે
બરાબર.
મફુજી, તમે મોનો ના મોનો, તમારો ઈરાદો છે ને હવે શાકભાજી વેચવાનો છે.
ના ના ભૂમતા કાકા, શાકભાજી મારે વેચવી નહીં, પણ આ તો શું છે કે એક દાડાનો ગામમાં ઝઘડો નતો મળતો ને એના કારણે મેં કંટાળીને લઈ લીધી છે.
ઓવે. હા, એટલે તમે છે ને તકનો લાભ ઉઠાવ્યો છે. હવે તમારો ઈરાદો ઈરો જ છે, શાકભાજી વેચવાનો જ છે.
આ તો કશો વાંધો નહીં, કદાચ વળી નરવા હોય તો શાકભાજી વેચો તાણ.
હા, બરાબર,
પછી અમારે તો આ બે ભેંસો છે, સાંજના ભારા લેવાય જ, 4-5 ભારા લઈને ઠેલીને હેડ્યા આવે છે.
એ તો બરોબર છે, પણ તમે છે ને શાકભાજીનું મુહૂર્ત કરશો ને તો મુહૂર્ત કરાવવા હું આવ્યો, બરાબર છે? પહેલો આવ્યો.
એ તો કશો વાંધો નહીં, હું મારા ઘેરથી મુહૂર્ત કરીને જ નીકળ્યું.
હા, બરાબર બરાબર.
હા
અને હું શું કહું છું, હાલવાની છે લારી વેચવાની ખરી?
હા, એ તો વળી ગ્રાહક થાય ને સારી કિંમત આવે નફો મળતો હોય તો આપણે વેચી મારા.
એટલે જ પૂછું છું તાણી, મારા પાસે કોઈ ગ્રાહક આવે ને તો ક્યાં ફાવે કિંમત એમ કેટલામાં?
હા તે તમે તારે કહેજો 10-12 હજાર રૂપિયા.
હા હા, 10 12 તો ના વાત કરો છો.
ચમ
તમે લીધી ને એના આધાર ઓછા હોય, 10માં લીધી છે ને
હા તે 10માં લીધી છે, 10,000 આલે તો આપણે લારી આલી દેવી છે.
ના 10ની 9 વાત કરો છો.
ના ના ભૂમતા કાકા, એવું તો મને પેટમાં નહીં દુખતું.
મારે તો બધો આમાં છે ને કદાચ મારા પાસે કોઈ ગ્રાહક આવશે ને તો આપણે બેઠક કરશે અને બેઠક કરીને પછી 1000 રૂપિયા તોડશે, બરાબર છે?
ના ના ભૂમતા કાકા, નુકસાન તો હું નહીં ખાઉં.
પણ બાપુજી એવું ના આવે વાત કરો છો, શરમ તો રાખવી પડે. કદાચ હું ગ્રાહક લઈને આવતો.
ઓભળો મારી વાત, વાઘુજી જોડે મેં છે ને ધાયણાગટ નહીં લીધી એટલે નુકસાન નહીં ખાઉં.
હે, એવું એમ?
હા, નકર તમે અત્યારે દરેક વસ્તુ લેવા જાઓ ને તો એની પાછળ ધાયનાગટ લાગેલી હોય. આપણા દરેક પાટણમાં વસ્તુ દરેક લેવા જાઓ એની પાછળ જીએસટી નહીં લાગતી, એવી રીતના ઓના પાછળ ધાયણાગટ લાગે.
હા, ભાઈ ભાઈ, હવે કશો વાંધો નહીં, હાલવાની તો છે ને.
હા હા, હાલ દે.
હા હા, હારું હારું હારું.
હા
આ તો હસન કર્યા તો કે હોમ કોઈ.
સારું સારું, આવો ચા પાણી નહીં કરવા
હારું હારું. ના ના, નહીં કરું, ખાવા જ આવું છે
તે ખાઈ રહ્યો હોય. હા હા હા,
મારે ઘેરથી હાલ. હા
એ આવજો.
એ હારું.
ખેગારજી, હા, સાર જબ્બર છે, હાલ પોટકા થઈ જાય.
ના ના બાસ્કુજી, વનામાં નહીં જાવ.
ચમ
આ ખેતર વાળો એક નંબરનો ગજાર છે, આ લગીર બોલશે એની ઘડીએ માર્યો હું.
તો પછી સાર લેવા ચો જા?
હા, એ તો ગમે તે જાવ, હેડો ને તમે.
હેડો ખેગારજી. હા, દાંતીડીઓ તૈયાર કરજો. હેડો સાર લેવા.
ચમ આ ખેતરમાં?
ઓવે,
પણ આ તો હરીબાનું ખેતર હે, હરીબા જાય તો.
હવે હરીભાર્યા ને પંચાયતના પહોંચેલા છે, કદી ખેતરમાં આવતા જ નહીં.
હા, એ વાત સાચી હો.
તાણી હાલ પોટકા કરીને ઘેર હેડો. પેલી બાજુ અંદર જતા હેડો.
હાદરું અંદર લઈ જજો.
ખેગારજી, તમે તો ઊંચું મુંડાળ કરીને હેડ હેડ કરો છો, જો ઉભા જ રહેતા નહીં.
હા, પણ હું કરું તાણી
પણ સાર લેવાનું ચાલુ કરી દો હવે.
વાયકાડ.
ઓવે, બધા આવીને આવી જશે.
હા, એ વાત સાચી હો.
તાણી એ તો લેવાનું ચાલુ કરી દે, હાલ પોટકો થઈ જાય.
એ આ બેઠા ભાઈ. અને હું કહું બાસ્કુજી કે તમાર પોટકો થઈ જાય ને એટલે મને ટીકો કરાવજો હો ને.
હા
હા હા,
અને ખેગારજી, હાસુ પેલી લારી તમે વાઘુજીને ઘેર મિલ્યા હતા પછી?
હા હવે બાસ્કુજી, લારીની તો હું વાત કરું તમામ ભલા આદમી, લારીએ તો બહુ મોટો આતંક મચાયો હતો.
ચમ વળી શું આતંક મચાયો?
હું તમને આખી વાત કરું, વાપરો મારી વાત. તમે મારા ઘેર ના આયા એ વખત તમે મને વાત કરી ખબર હે કે વાઘુજી કોઈની શરમ નહીં રાખતા.
ઓવે ઓવે, એ તો હાસુ જ કીધું તું કે.
એટલે મેં તમારી વાત હોભળી એ લારી ફૂમતા કાકાના ઘેર લેબડો નહીં ઈકણ અધેર બોધી ઊંધી.
ઓવે ચમ એટલે ચમ હજાર બધી?
એટલે મેં કીધું આરોપ મારા ઉપર ના આવે લારીનો, એટલે તે એક લારી બોધીને આવ્યો. પછી ફૂમતો કાકો અને વાઘુજી મારા ઘેર આયા ઠપકો આલવા.
હા
એટલે ફૂમતો કાકો મારા ઘેર આયા હતા ને એ વખત લારી જોઈ ગયા હતા મારા ઘેર.
ફૂમતો આગો.
હા, તમારી પેલા
ઓહો, મારી પેલા આયા ત્યાં.
તો
બરાબર,
પછી એરા વાઘુજી લઈને મારા ઘેર આયા. એટલે મેં લારી વખત તો વાળે કરી નાખી હતી પાછી હો.
આપણે બધા હતા મેં કીધું એ વખત.
હા હા, એટલે ફૂમતો કાકા જૂઠા પડ્યા અને વાઘુજીએ ફૂમતા કાકા મારા ઘેરે માર્યા હતા.
બરોબર, તમારે ઘેર?
તો પછી હવે બાસ્કુજી, લારી મેં ફૂમતા કાકાના ઘેર બોધી એટલે વાઘુજીને લઈને હું ઈવના ઘેર ગયો.
હો, ફૂમતા કાકાને ઘેર.
હા, પૈકણ જઈને જુઠ્ઠી જુઠ્ઠી લારી ગોતી મેં ફૂમતા કાકાના ઘેર.
બરોબર. હા, એ તો એક્ટિંગ કરી સમજી જો.
હા હા, આમ પછી લારી વાઘુજીને અધેર વતાઈ.
તો બસ ફૂમતા કાકાનું આઈ બન્યું છે.
અરે ના બાસ્કુજી, ફૂમતા કાકાનું નહીં, મારું આયુ બન્યું તું.
તો તમારું હેજી વેજી કેમ આઈ બને?
હવે જે વખત લારી લઈને હું ફૂમતા કાકાના ઘેર બોધવા જતો હતો ને એ વખત હરીબા અને મફુ કાકો મને લારી બોધતે જોઈ ગયા હતા તાણી, અને મને વાઘુજીને કહી દીધું.
ઓ કે લારી ખેગારજી બાજી છે.
હા, પછી માર્યો મને વાઘુજી અને ફૂમતે કાકાએ માર્યો.
પછી ખેગારજી અમે નતા કહેતા કે વાઘુજી રહ્યા એ શબ્દ નહીં ઓળખતા, એનો જવાબ કેવો તમને નહીં ખબર?
તમારે કઈ વાત સાચી હતી હો બાસ્કુજી, આ વાઘુજી મારી લગી શરમ ના રાશી.
આ તો ડાયરેક્ટ તમારા ફાઈન ભાળી જાઓ ને તો તમારા ઢેસણ ભાજી નાખો.
અરે હાવ મહી નાખો.
અને તમે કહેતા કે માથા ભારે છું.
હવે બાસ્કુજી આમાં ચેવું હતું ખબર હે? મારો ઓક હતો એટલે ભાઈ આપણે મારી ખાવી પડે.
વાત સાચી હોય કોણ તો થોડી નમતી આલવી પડે.
હા, અને બાસ્કુજી મારો ઓક ના હોત નહીં તો માતાની શોકન બે બેન મારો જ હું બોલો
હા એ વાત સાચી. અમે ખેગારજી આપણા મહેલામાં છે ને માથા ભારે ઘણા છે.
સીન.
હા છે, ઘણા છે.
તો પછી
હવે સાર લેવાનું કરો ને સાર લઈને ઘેર ચાન રાહ આપડી.
એ તો તમે મને ટેકો કરાવજો.
ઓહો, પછી બે અહીં ના રહેતા.
ના ના, સાર લઉં ભાઈ. જુઓ.
હલો, હા દિન્યા, અલ્યા કોણ બોલો? એટલે હરીબા બોલું છું. ઓવે અલ્યા, મેં તને શું કીધું તું કે હું હવે ખેતરમાં હેડું છું, તું મારા ખેતરમાં ટ્રેક્ટર લઈને આવી જા, મારા કપા હળવાનો છે.
કલાક થાય એમ? ઓભર ટીન્યા, આજનો છેલ્લો વાયદો છે. તું 3 દાડાથી મને બકાવે છે. હોવે અલ્યા ભાઈ, મારે કપાસ શેડવાનો છે યાર, તું હમતો ચમ નહીં? મારે બીજું બધું કોમ હોય કે ના હોય? તું મારા ખેતરમાં આય એટલી ઘડા હું મારા ખેતરના લેબડાના સોયલે બેઠો છું. હા, કલાકના 2 કલાકના થવા જોઈએ હો, કલાક જ ખાલી. હા
એટલે બાસ્કુજી, આર્યો તો ક્ષેત્રમાં આવ્યો,
તો કાંઈ શું હતો, અમે અહીંયા કપાસને છેડાવવાનો જ છે.
પણ બાસ્કુજી હીરો છે ને એક નંબરનો ના શરમો હ, અને આપણને જોઈ જાય ને તો બધી સાર પડાઈ લે હે.
પણ એ ખેગારજી, એના માટે છે ને મારા જોડે એક આઈડિયા છે જોરદાર.
હા, આઈડિયા હું?
હા ભયા કહું,
હા બરોબર બરોબર,
સમજી ગયા? હેડો
ઉભા ના થતા. બાસ્કુજી હું કરો ભલા આદમી?
ઉભા રહો કિયા વેટી ગાડ્યો છે.
હા, આ ખેતરમાં કળવું કેટલું વધી ગયું છે. આને તો દવાઈ માફક આવતી નહીં, શું કરવાનું? હા બોલ ટીન્યા, ચમ મોડું થાય એટલે રે? ઓ તારી 4 વાગશે એમ? ઓ ભાઈ મારી વાત તો તારા જે પૈસા લેવાના છે ને 12 મહિનાના, એ હાલતે મને હવે 12 મહિના થઈ જાય. તું લ્યા કઈની વાતો બકાઈ બકાઈ કરે છે એટલે 3 દાડાથી તું મને બકાવે છે. ના ના, ઓભળ મારી વાત, તારું કેવું છે કે તું ટ્રેક્ટર લઈને મારા ખેતરમાં આવતો નહીં કે બીજા કોઈ ટ્રેક્ટર વાળાને મારા ખેતરમાં તું ધીરવા દેતો નહીં, તો તારે કરવાનું છે શું કહેજે મન? અલ્યા ભાઈ, મારે આજ ના કપાસ શેડવાનો છે યાર. ઓય તું ફટાફટ ટ્રેક્ટર લઈને આવજે હટજે. હા હું બેઠો છું, ખેતરમાં જ બેઠો છું. હા ખરેખર લોહી પી ગયો હતો, મારે હવે ટ્રેક્ટર વાળો બદલવો પડશે.
હરીબા
ઓહો ખેગારજી, બસ મજા છે ભાઈ.
ચમસો કીધું મોગો હરીભાઈ કે આટલા દાડી તમારા ક્ષેત્રમાં સાર લેવા દો કે
હા ના ના ખેગારજી ભાઈ, સાર તો મારે જોવો કે.
પણ ખાલી એક જ પોટકો કરવા દો બસ.
ના ના, એક પોટકા મારે નેઠી જાય.
પણ હરીભા, અમે છેડાવવાનું નહીં તમારે.
જો આ કપાચો શેડાવાનો છે.
ભલા આદમી હાલ તો તમે ફોનમાં બોલ્યા.
અરે ઓવે ખેગારજી, ઈ તો જે મારે પેલો હળી વીઘા ખેતર નહીં એનો કપાસ શેડાવાનો છે.
હારું હરીભાઈ, પણ અમને સાર લેવા દો હેડો.
ના ના ખેગારજી, આમાં કેવું છે ખબર છે, મારે ચાર ભેહો છે બરાબર, ચાર ચાર પોટકા મારે લઈ જવાના હોય છે. કાયમ ઉઠીને મારે સાર ચોથી લાવવાની, એટલે મેં આ ખેતરમાં સાર રાખી છે ને કાંઈ કપાસ મારે હળાવવાનો જ હતો.
પણ હરીભાઈ અમારે ચાર પોટકા નહીં કરવા, એક જ પોટકો.
એક ખેગારજીને પોટકો ને એક મારે.
ના બાસ્કુજી, એ મેળ નહીં પડો ભાઈ, મારા ખેતરમાંથી હું તમને સારનું એક તગુ લેવા નહીં જાઉં.
એટલે હરીજી, હા હું નાશરમાં થો છો ભલા આદમી, અમે પૂછીને લેવા આયા, કોઈ હમણાં નહીં આયા.
આ વાત તમારી સાચી, પણ ના શરમ થાવું પડે ભાઈ. ઓપડો મારી વાત, કદાચ થઈને મેં તમને આજ સાર લેવા દીધી, તમે કાલે આવો પમદાડ આવો, એમ કરીને તમે કાયમ કાયમ હને પડી જો લ્યા. અને મારે તમને કેટલી દોની ના પાડવાની, પછી એના કરતી હું તમને હાલ ના પાડી દઉં એટલે તમે મારા ખેતરમાં આવો ના કોઈ નહીં.
હવે હરીભાઈ તમને એક વાત કહું, ખરેખર આ દુનિયામાં હાચાનું કોઈ નહીં.
હા ચમ
અમે વળી ઈમાનદારી વતાઈ કે હરીભાઈ પૂછીને સાર લઈ જાઓ આપણે, તે હરીભાઈ વળી મુઢા પર ના પાડી આપણે બાસ્કુજી.
ખેગાજી હતા કેવું થઈ ગયું છે કે વાગડી પકડાવે ને તો આપણે નાચ ચાલીને ઊંધા નાખી એવા માણસો થઈ ગયા છે.
એમ નહીં હરીભાઈ, અમે વાયકન ચોરી કરીને સાર લઈને જતા રહ્યા હોત તમને ખબર પડોત?
ઈ ચાલે, ઈ ચાલે, કારણ કે એનું ભાડાનું ઝેર કહેવાય, સમજ્યા?
તમે મને કોઈ કહોત? પણ અમે બે પાથરા લીધા એનું શું?
હા,
બે પાથરા લેવા દો ખાલી,
શું શું પાછા લીધા એમ?
બે પાથરા ખાલી લેવા દો હરીભાઈ.
પોટકો નહીં લેવો, બે પાથરા લેવા દો.
ના કીધું ખરા એક તગુઈ નહીં. તમે ત્યાં જે રસ્તે થી આવ્યા છો એના એ રસ્તે પાછા થઈ જાઓ, કો તો વારે હુહરા નીકળી જાઓ હેડો.
પણ હરીભાઈ
ખેગાજી ઓપડો મારી વાત, એક તો ટ્રેક્ટર વાળો માથું ખાઈ ગયો છે અને તમે માથું નાખો, ઓયથી નીકળો હેડો.
આ તો અમે ઓયરેન જતા રહ.
ના ના ભાઈ, મારા કપા ભાગે ને સાલ ભાગે.
અરે અમે કપાસ લગી રહી હેડો, બસ
તમે ચો હવા મેળશો તમે, હવામાં લે
ઓમ થઈને હેડશે.
તમારે એમ થઈને વારીને હેડો. જો જો
એટલે અમારો સીધું પડે એવું છે, એટલે
અલ્યા ભાઈ, હું મારા ખેતરમાં હુહરો નહીં યાર, તો તમને ચોથી નીકળવા દઉં? હું એ શેઠે રહીને આવું છું ને.
પણ હરીભાઈ અમે હાચવી હાચવીને જા.
અરે કશું કોઈ હાચવવું નહીં, ભગવાન હાચવશે તો તમે તાર નીકળો હેડો.
હેડો વાસ્કુજી.
કોક દાડ વારો પડશે.
અરે કશો વાંધો નહીં, ભલ ભલા ભૈયન વારો પાડો છે ને અમારે જેમ નહીં પડે. જો તમે તાર
હરીભાઈ તમારો સમય આવશે હો.
સમય તો આ ખેગાજી કેવું છે, ભગવાનનો સમય હારો લાવશે ને વાંધી હારો સમય મારો જોતો નહીં. હવે
ના અમન કગરશો ને એવો સમય આવશે તમારો,
મારો ભગવાન એવો સમય કોઈ દાડો આબાદ નહીં દે ને કે તમને કા કરવું પડે લ્યા મારા.
આવશે.
હેડો,
અમે ઈમાનદારીનું કોઈ નહીં.
વાત સાચી છે, અત્યારે બેમાની ચાલે છે, નીકળો હેડો હેડો જીવ બનાવ વગર.
એ બાસ્કુજી હવે શું કરશે?
હા, હવે ખેગારજી એક બીજો આઈડિયા છે.
બસ બાસ્કુજી, આ તમારા હળજેલા મોઢામાંથી એકે આઈડિયા આવતા ને મને હવે હો.
ચમ
આ તમારો આઈડિયા વાપર્યો એટલે એક પોટકો સાર ખોઈ મેં. એકમ બોલ્યા વગર બેહી રહ્યા હોત તો પેલો હરિયો ટ્રેક્ટર આવત નહીં એટલે જતો રોત.
તો કોઈ નહીં, હવે આઈડિયા નહીં હાલે.
નહીં જોતો અને તમારા હંગાતમાં રાબુય નહીં.
ના બોત કોઈ નહીં, અમે લેબડો પાણી ઘેર જા.
જો તમે તાર જો.
મફુજી, તમે કહેતા હતા ને કે 9000 નું તમે શું કરશો? 9000 ની લાયો રિક્ષા, અને હવે રિક્ષામાં રોજ 500 રૂપિયા ધંધો કરી અને હવે મજૂરીનો રોટલો શેકીને ખાયો. નક લારીમાં તો મારા ઓળખે ગોમ વાળાને શેકવા ના દીધો, બધા એકી ફેરા હળગાવા માંડ્યા ને રોટલો ધધવાડ્યો. હવે રિક્ષામાં કયો આવે બોલવા?
હા, મારું પોંથો પાટણ. હા.